તો એ જોજે ફોટો પાડ લો. હા, ઊભી રહે સરખી, આમ જો, અને વાઈમાં નાખ દે યાર, વાઈમાં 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 નાખ દે, વાઈ દેખાય. તો આપણે એ બે ટાંકા ભરવાના છે અને બાકી કંઈ કામ છે નહીં. પછી આપણે લેપટોપ લઈને ફિલ્મ જોવાનું છે. જો કેમ બાકી કલર હે, જોઈ લે. આ હવે લઈ જવાનું છે આપણે કાલ વિજ્ઞાન મેળામાં. એ બધું કમ્પ્લીટ કરી લીધું આપણે. ખાલી કઈ મમરાન ચાય ના, ઓરિજિનલ દેશી.
મમરાને સાહ જડે. ઈ તો ઈ લખી રાખે.
ના ના, પેલી માહીની ને અમૂલની અસલ આવે, ઘેટા બકરાની બધી ભેગી આવે.
તો સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ બધાને. તો કેમ છો બધા, મજામાં હો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જશો. તો આજનો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અટાણે પહેલાં ચાલુ કરી દીધો હે. હં, કેટલા વાગે ચાલુ કર્યો? તો કે ચાલુ કર્યો આજનો વિડીયો આપણે ચાર વાગ્યામાં. અને મારા પપ્પા અને દાદીમાં આજે ઘરે હે નહીં, એટલે આપણે થોડું ઘણું હે ને કામ હે એ કરવાનું હે. મારા પપ્પા અને દાદીમાં ગયા છે આજે હે ને એક જગ્યાએ કર્યા છે, એક ડોહીમાં ઓફ થઈ ગયા તો ત્યાં ગયા છે બેહવા માટે. અને આપણે અટાણે પહેલાં હે ને આપણે ઓલો એક ઉપરનો ટાંકો ભરવાનો છે, જો એક આ ટાંકો ભરવાનો છે અને એક વાં ઓલો હે ને બાથરૂમનો ટાંકો મોટો એ ભરવાનો છે. ચાલો વાઇડ એંગલ કરી લો એટલે તમને હરખું દેખાય. તો આપણે એ બે ટાંકા ભરવાના છે અને બાકી કંઈ કામ છે નહીં. પછી આપણે લેપટોપ લઈને ફિલ્મ જોવાનું છે. તો હાલો એ ટાંકા ભરવાના છે તે ભરી લઈ. પેલા અહીંથી છે ને આ લાઈન ટૂંકમાં છે ને આપણે જાય છે વાં ઓલું નવ વીઘાવાળું ખેતર છે ને અહીંયા અહીંયા ફુવારા હાલતા હતા. જો કે વરસાદ થઈ ગયો એટલે હવે એની કંઈ જરૂર છે નહીં. અહીંથી આ સાપડો કાઢવાનો હે, નીકળી જા. થઈ ગયું ભાઈ આપણું બધું સેટઅપ કમ્પ્લીટ. જો આ લાઈનની છે ને અહીંયા ફિટ કરી દીધી, અહીંથી વળાંક મારી અને અહીંથી આડી સીધી જા ઉપર ટાંકા ઉપર. તો પહેલાં આ ટાંકો ભરી લઈએ, એના હાટ આપણે પહેલાં મોટર ચાલુ કરી લઈએ. સવારમાં જ મોટર આપણે સવારમાં જ મોટર ચાલુ કરી હતી પણ હેને નથી થાય એમ કે આ પાટલો હે ને ભીનો હતો, અટાણે તો સુકાઈ ગયો હે. Let start. અહીંથી વળાંક એટલો લઈ શકીએ, લઈ જ હવે. ઓ અહીં થોડું થોડું પાણી નીકળે છે, થોડું થોડું પાણી નીકળે, કેમ કે આ કટકામાં કદાચ રિંગ ઓલી થઈ ગઈ હે જરાક. વાંધો નહીં, હાલ છે એટલું તો. હવે અહીંથી આમ જાય, અહીંયા હે ને અહીંયા થોડું થોડું નીકળે છે. હા રેડી, ટાંકો ભરાય છે ભાઈ. હે ને આપણે આ ટાંકો ભરાય છે. જો તમને અંદરથી દેખાય છે કંઈ નહીં દેખાતું હોય. અહીંયા હે ને આ વાલ ફિટ કરેલ છે. જો અહીંથી આ વાલ હેઠો કરીને તો આ ટાંકામાં પાણી જાય, અહીંથી ઊંચું અટાણે આ ટાંકામાં ભરાય છે. આ ઉપર છે ને અહીં સુધીનો ટાંકો છે, જો અને ક્યાં સુધીનો ખબર, અહીં સુધીનો, જ્યાં સુધીનો તળે દેખાય ત્યાં સુધી. હાલો આપણે આ પાણી ભરી લઈએ અને હજી ઓલો ઉપરનો એક ટાંકો ભરવાનો છે. ગાઈસ, જો આ પાણી છે ને એનાથી આ કુંડો ભરાઈ જાય. આગળ મેં આ વાલ બંધ કરી દીધો છે, હવે અહીંથી ઉપર જ પાણી જાય, અહીંથી હેઠે પાણી નહીં આવે. અને હવે ભાઈ આપણું એક કામ કમ્પ્લીટ થયું છે. હવે ઉપરનો ટાંકો અને નીચેનો ટાંકો બે ભરાઈ ગયા છે. જો ને કે આ બે ભરાઈ ગયા છે, ઉપરનો નીચેનો. હવે આપણે આ કુંડો ખાલી છે એટલે એ ભરવાનો છે. બીજું વર્ક અને ત્રીજું વર્ક છે આ. જો આ છે ને આ ઉપરનો ટાંકો, એમાંથી મારે ફિલ્ટરનું પાણી આવે એ ભરવાનો છે. તો જોઈ લે બાકી એમાં મોટર કેમ પાણી કાઢે. હું પાછું કે પાછું કે એક ફેર કે ના ના એક ફેર એક ફેર એક ફેર એક ફેર. મોહિતભાઈ કેતા કરજો, મોહિતભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો કે ના. હાલો ભાઈ, છેલ્લું ટાસ્ક આપણું. બંધ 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 ભાઈ, લાઈન છટકી ગઈ હતી, વાંધો નથી જો. હા હા, હવે આ છેલ્લો ટાસ્ક કમ્પ્લીટ થઈ જાય એટલે ભાઈ બધું રેડી. એટલે આપણા કામ આજના હે ને બધે પૂરા. ગાગુ ફોટો પાડ લો. હા, ઊભી રહે સરખી આમ જો, અને વાઈમાં નાખ દે યાર, વાઈમાં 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 નાખ દેવે, વાઈમાં નાખ દેવી. બટકો નહીં, બટકો નહીં, વાઈમાં નાખ દે તને હું, વાઈમાં નાખ દે. તો ગુડ મોર્નિંગ ગાઈસ, થઈ ગયું પાછું બીજા દિવસનો સવાર અને અટાણે મારા પપ્પા હે ને આવી ગયા પાછા ઘરે. બે વાગ્યા ત્યાંથી આવતા ગયા છે ઘરે. અને અટાણે બનાવે છે ઓલું, જો આ હે કૂવો, આ શું હે કૂવાનું વેંડી કરે છે. અને આ મગ જો એવડા થઈ ગયા, હવે જો બે ત્રણ ત્યાં રહે ને તો હિંગુ આવવા માંડીએ. આ છે આ ઘઉં, જો કેમ બાકી સીન આવે. અને મારા પપ્પા છે ને મારું બિસ્કીટનું પડીકું ક્યાંક હતાડી દીધું હે. હવે એ કે હે ને ગોયતો હોય કે ક્યાં હતા
ગોતલે તો આમ ચડો ઘરમાં જ છે જા.
ઘરમાં હે પપ્પા, એક હિન્ટ તો દ્યો.
હમ એટલે
હિન્ટ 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 એટલે એ કે ક્યાં હતાડ્યું એ.
ઘરમાં.
હા, ઘરમાં ગમે હતાડ્યું, એમાં ગોતવાના એમ ને.
હમ.
ગાઈસ, આપણે ઓલો બિસ્કીટનું પડીકું ગોતતા હતા, પણ પડીકા હટાને છે ને મને ફટકે જડી ગયા છે. તો આપણે બે ત્રણ તો ફોડ્યા છે, હજી છે ને આ એક સેલો રહી ગયો. હાલે તો પકડતો એક જરાક, હું દેખાવ જો, આ હું દેખાવ, હું જઈમાં જો હું દેખાવ. હા તો એ જોજે.
ઓહ, તો આપણે ફટકિયા ફોડી લીધા અને અટાણે કેટલા થઈ ગયા ખબર? સાંજના સાડા સાત જેવું થઈ ગયું હે. પછી આપણે વ્લોગ વિડીયો બનાવ્યો નથી, કેમ કે ઓલી વાયુનું થોડુંક કામ કરવાનું હતું, તો વાયુમાં કલર કરતો હતો. હા, જો આ વાયુ જો તમે ખાલી, આ જો કેમ બાકી કલર હે, જોઈ લે. આ હવે લઈ જવાનું છે આપણે કાલ વિજ્ઞાન મેળામાં. એ બધું કમ્પ્લીટ કરી લીધું આપણે. હજી થોડુંક આમાં કામ છે એ કરવાનું બાકી છે, એ કરી નાખીએ. હજી આને આમાં ચોંટાડવાની છે ને, પંખી ફિટ કરવાની છે, એ આમાં ક્યાંક ચોંટાડી દે હું. બાકી આ કામ જુઓ કેમ બાકી, આ કેમ બનાવ્યું? આનાથી આ બધું હીહોન બધું બગાડી લીધો. હજી એક બળદ બનાવ્યા છે, જો આમાં પપ્પાએ બનાવ્યા છે, આ મેં નથી બનાવ્યો. તો એ બધું હતું એ કરી લીધું હે. ખબર હું કામ દાંત કાઢું એ ખબર?
હા, તું કારીગર બહુ હે ને એટલે હાસો માણસ, હાસો માણસ.
હું કામ હું કામ
હા, સો છે જ ને બિચારો કોઈ
મેં કરતો
કઈ મોબાઈલ જોયા જોઈએ એમ ને.
શિયાળ વાગ્યો ને એવો ને પોયરો.
હું કામ કરવા મોબાઈલ?
આ વાય નહીં ને બનાવી.
ખોટી ના મમ્મી જાય ને દાદા પપ્પા ઈ બનાવી નથી.
કિની બનાવ્યું? આ ટાણે જો હે ને માંડવીને ઓરા ખાઈ પાછા તે દિન જીમ. આજ મારા મમ્મીને ભાણા કરવા નથી જવાનું, ન કરતા વળી આમ સફાઈ કરી નાખે.
આજ મારે મોહિત ભાણા કરી કે મમ્મી તો ઓરા ખાઈ ગયો.
મારા દાદીમાં છે ને આટો દેવા ગયા હે ભમને હર એના
તને કોક નીકળે તો પડેલો
મોહિત તો નાખ્યું થયું ફોર લગે અંગત મોટા ગલા એવા થઈ ગયા, ઉફલી ગયા.
ક્યાં એ તો ગલા એવા થઈ ગયા. તો હે ને
મન થતા કે ઓરા કાયમ
દૂધ ગ્લાસ એક પી જાય, ઓરા ખાય.
હેરમાં શું જડે ભાઈ? સાસ જવા દહીં
હે
એ હેરમાં કો ક્યાં જડે? અહીંયા દહીં જડે,
હેરમાં બધું જડે ભાઈ, જે જોતો હોય ભા, પૈસા જોઈ ખાલી.
બધું જડે પૈસા.
મમરા સાસ જડે.
કઈ મમરાન ચાય ના, ઓરિજિનલ દેશી.
એ તો ગયો લખી રાખે.
ના ના, એટલે માહીની ને અમૂલની અસલ આવે, ઘટા બકરા ને બધી ભેગી આવે. એમ
ભલે ને ઘેટા બરકડાની ભલે ગધેડાની હોય, ગણ કેવું હોય.
બધા તો બહુ મૂંઘી એ ના આવે,
કોક કોક બે આમાં થઈ ગયા હવે
હમ તો સારું હાલો,
પડો આવે.
જાય.
ના.
હવે અમે બધે હે ને માંડવી ખાઈ લઈ, એવું કેમ કે પછી હવે હે ને સુઈ જવું હે ને વિડીયો એડિટ કરવાનો નથી, ઘણું કામ હે. તો મળીએ પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.